નમસ્કાર મિત્રો, આજે માસ્તર અતુલ સર દ્વારા શ્રી વાટિકા રેસીડેન્સી, મોરબી રોડ, સેટેલાઇટ ચોક, રાજકોટ પર રાત્રિના સમયે જઈને સોસાયટીના જનરલ પ્લોટમાં સરસ મજાની બાળકોને રમતો રમાડી છે. તેનો નજારો આપ આ વિડીયોમાં જોઈ શકશો. સૌપ્રથમ બાળકોને ફુગા ફૂલાવવાની રમત બાળકોને કરાવવામાં આવી. ત્યારબાદ
તાલી પાડજો ફોડે ને એટલે.
બાળકોને અહીં ફુગો ફોડવાનો છે. આંખે પાટા બાંધી દીધા છે અને ફુગો ફોડવાનો લાકડી વડે. આ રમતમાં પણ બાળકોને ખૂબ મજા આવે છે. અહીં વિજેતા થઈ ગયા છે. ચાલો, સરસ મજાના બાળકો હવે વારાફરતી બધા બાળકોનો રમતમાં વારો આવી જાય એ માટે બીજા બાળકો દ્વારા પણ ફુગો ફોડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
હા, એકબીજાના ફુગા ફોડવાના, છટા લઈ જાઓ ફુગા એકબીજાના.
હવે બે બાળકો એકબીજાના ફુગા ફોડવાના છે, પગમાં બાંધી દીધા છે.
હા, એટલે એમને ફૂટી ગયું.
ચાલો, એ ફોડી શકે છે કે નહીં આપણે જોઈએ.
એકબીજાનો
હવે ફુગો છે એ આપણે એને ઊંચો ઉલાળીને પોતાની ડોલમાં લેવાનો છે.
હજે નથી એટલે પાછો કરી
બાળક પોતાની ડોલમાં લેવા માટે પ્રયત્ન કરે છે. આ રમત પણ બાળકોને ખૂબ મજા આવી અને આનંદ કર્યો. સોસાયટીના આગેવાનો પણ આ રમતમાં જોડાયા અને આ રમતોનો ભરપૂર આનંદ માણ્યો.
બોલવાનું નહીં.
બાળકો હવે દોરી એક રાખેલી છે ને આંખે પાટો બાંધેલો છે, તો એને આખા પાટો બાંધીને પણ એ દોરી ટપવાની છે.
ખાલી પડો ખાલી.
આપ જોઈ શકો છો અહીંયા. ચાલો, હવે એક ગામના મોટા ભાઈ આવે છે અને આંખે પાટો બાંધી દીધો છે અને એની મજાક કરવા માટે આપણે દોરી લઈ લીધી છે. હવે એને એમ લાગે કે અહીંયા દોરી છે અને ટપે છે અને અમે દોરી લઈ લીધી છે.
3, સ્ટાર્ટ.
ચાલો, હવે લાકડીની ગેમ ચાલુ થઈ છે. બાળકોએ બીજાની લાકડીનું બેલેન્સ રાખીને પકડવાની છે, જમીન ઉપર પડવા દેવાની નથી.
ચાલો, 1
આ સરસ મજાની રમતમાં પણ બાળકોને ખૂબ મજા આવી.
હાલે તું આમ જા, હાલે તું આમ જા, તું આમ જા, આમ જા. ચાલો, 1, એ થોડોક સેટો જા, પાછળ જા. 2, 3, સ્ટાર્ટ. હાલો, એક ઈ આઉટ. હાલે તું આમ જા, બસ. હાલો, 1.
ચાલો આઉટ.
2, 3, સ્ટાર્ટ.
હવે ચાર બાળકો રહ્યા છે.
જેમ પકડે તારે ઝડપ રાખવાની, તારે ઝડપ રાખવાની. હાલે આવી આવી આવી.
ચાલો, ચારમાંથી એક આઉટ,
હાલે થોડોક આમ જા.
ત્રણ બાળકો વધ્યા.
ચાલો, 1, 2, 3, સ્ટાર્ટ. ચાલો, હજી થોડોક છેટા છેટા. ચાલો, 1, 2, 3, સ્ટાર્ટ.
ચાલો, એક આઉટ, હવે બે જ વધ્યા છે.
હાલો, બે હામ હામે ઉપર રહી જાઓ.
કોણ બાળક વિજેતા થાય છે એ આપણે જોવાનું છે.
અહીંયા ઉપર આવેલો એટલે આમ. હાલો, રેડી? 1, 2, 3, સ્ટાર્ટ કહું ત્યારે જો. 3, સ્ટાર્ટ. ચાલો, ફરીથી સ્ટેન્ડ. 1, 2, 3, સ્ટાર્ટ.
ચાલો, બંને બાળકો ખૂબ ટક્કર આપી રહ્યા છે એકબીજાને.
હાલો, જીતી ગયો તું.
ચાલો ભાઈ, એક ભાઈ વિજેતા થઈ ગયો છે, એક છોકરો. હવે બહેનોનો વારો છે. અહીં સરસ મજાના બાળકો રમતનો આનંદ લઈ રહ્યા છે. સોસાયટીમાં જનરલ પ્લોટ ઉપર અમે રાત્રિના સમયે રમતો બાળકોને રમાડી રહ્યા છીએ. માસ્તર અતુલ સર દ્વારા એક સરસ મજાની ઝુંબેશ ઉપાડવામાં આવી છે કે બાળકો આજે આવી રમતો રમતા થાય એ માટે દરેક શાળા, આંગણવાડી, સોસાયટીમાં જઈને બાળકોને આવી રમતોનો આનંદ કરાવવો અને સ્ટ્રેસ મુક્ત કરવા અને સાથે સાથે મોબાઈલના યુગમાં બાળકો આવી રમતો રમતા થાય એ માટે બાળકોને આવી રમતો રમાડવામાં ઝુંબેશ ઉપાડેલી છે. ચાલો, હવે બાળકોને સરસ મજાની ગેમ છે. આ પાઇપમાં એક ટુકડો રાખેલો છે. એ ટુકડો ઉપર ઊભેલા બાળક મૂકે ત્યારે નીચેના બાળકને એ પકડવાનો છે. આમ બાળકમાં ઝડપ કેટલી છે, ચપળતા કેટલી છે એ આ રમતમાં ખ્યાલ આવે છે. આવી રમતોથી બાળકોના આત્મવિશ્વાસમાં વધારો થાય છે, જેથી તેઓ શિક્ષણમાં પણ આગળ વધે એવી પ્રેરણા મળે છે. ચાલો, હવે એક બાળક 5 દડા એક રિંગમાં મૂકશે, બીજા બાળકને તાલી પાડીને બીજો બાળક ત્રીજી રિંગમાં મૂકશે 5 દડા. એવી રીતે આ ગેમ આગળ વધશે. આ રમતનો પણ અહીંના બાળકોએ ખૂબ જ આનંદ માણ્યો અને બાળકોની આવી રમતો ખૂબ ગમી. આપ જોઈ રહ્યા છો કે આજના આ સમયમાં મોબાઈલના યુગમાં સાથે સાથે વાલીઓને પણ સમય નથી હોતો, એવો કામ ધંધા અને નોકરીમાં વ્યસ્ત હોય છે, તો આ બાળકોને રમતો ખૂબ ફાયદાકારક છે.
Master Atul sir, શાળા નંબર 89B, રાજકોટમાં હું શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને ગામે ગામ સોસાયટીમાં જઈને શાળાના બાળકો, આંગણવાડીના બાળકો અને સોસાયટીના નાના બાળકોને આવી રમતો રમાડી તેઓને આનંદ કરાવું છું. જો મારી આ સેવાકીય પ્રવૃત્તિ તમને ગમી હોય તો મને સોશિયલ મીડિયા ઉપર સપોર્ટ કરતા રહેજો તેમજ મારી સાથે જોડાયેલા રહેજો. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ ચેનલમાં માસ્તર અતુલ સર અને અતુલ રોજારા બંને એકાઉન્ટ છે, તો એને લાઇક્સ, કોમેન્ટ, શેર કરજો તેમજ સબસ્ક્રાઈબ, ફોલો કરવા વિનંતી. અહીં બાળકો જોઈ રહ્યા છો કે સરસ મજાનો દડો ડોલમાં પોતાનું નિશાન તાકીને ડોલમાં નાખવાનો છે. એ દડો જાય છે કે નહીં એવી તક બાળકને આપવામાં આવી રહી છે. અહીં આ રમતમાં પણ બાળકોને ખૂબ મજા આવી. આમ ધીરે ધીરે અમારી રમતોનો દોર આગળ વધે છે અને ધીમે ધીમે બાળકોને ખૂબ મજા આવી.
ત્રણ, સ્ટાર્ટ. એ એક જ, એક વખત એક જ લેવાનું, એમ નથી લેવાનું. એક વખતે એક જ, બે લીધા ની આઉટ.
બે માથે બે મૂકી દીધા, આવું કરી દો ને.
ચાલો હવે ખાલી બોટલના ઢાંકણા છે, જે આપણા માટે કચરો છે, પણ એના મદદથી આવી રમતો પણ રમી શકાય છે. અહીં 7થી 8 કલરના ઢાંકણા વચ્ચે મૂકેલા છે, તેમાં બાળકે એક એક ઢાંકણું લેવાનું છે અને એક મિનિટમાં કેટલા ઢાંકણા ભેગા કરી શકે છે તે માટેની આ રમત છે.
હા, ડોમાં બોલોમાં આપણે હાલો તાલી પાડો. કોનું નામ જેને જાજા હોય એનું નામ બોલો.
પછી બાળકોએ એ ઢાંકણા ગણવાના છે અને કોણ એક મિનિટમાં વધારે ઢાંકણા ભેગા કરી શકે છે તેની આ રમત બાળકો રમી રહ્યા છે. આમ શ્રી વાટિકા રેસીડેન્સી મોરબી રોડના બાળકો આજે મારી સાથે માસ્તર અતુલ સર સાથે સરસ મજાની રમતો રમી રહ્યા છે. અહીંના બાળકોને પણ મજા આવી અને તેને રમાડવાનો મને પણ ઘણો ઘણો આનંદ થયો. બાળકો અહીં સરસ મજાની રમતો ઢાંકણા ગણો, ઢાંકણા ભેગા કરો, ઢાંકણા ગણો એ રમત રમી રહ્યા છે. ચાલો હવે ગામડાના બાળકોને ટાયર ફેરવતા આજે જોયા છે, પરંતુ શહેરમાં આવા ટાયરો કોઈ ફેરવતું નથી, તે અમે આ વિડીયોમાં પણ જોઈ શકો છો. અહીંના બાળકોને ટાયર ફેરવતા પણ હજે બરાબર આવડતું નથી. આજે ગામડાના છોકરાઓ ટાયર ફેરવતા હોય છે અત્યારે, પરંતુ ગામડા શહેરમાં આ ટાયર ફેરવવા બિલકુલ ભૂલાઈ ગયા છે.
હાલો બીજો દોડ જલ્દી.
અહીંના બાળકો તમે જોઈ શકો છો.
હાલો
ચાલો, હવે ટાયરમાંથી નાના બાળકોને પસાર થવાનું છે. ટાયરમાં પસાર થવાની પણ એક મજા છે બાળકોની. હજી રાતના 11 વાગ્યા છે, છતાં પણ બાળકો રમતો કે હજે રમાડો, હજે રમાડો એવી બૂમો પાડી રહ્યા છે. બાળકોને મજા આવી ગઈ છે ટાયરમાં પસાર થવાની. જો, ફરીથી દોડી દોડીને આવે છે, મને હજે રમાડો. ચાલો, હવે ટાયર મોટા છોકરાઓ ટાયરને કૂદી રહ્યા છે, કૂદકો જમ્પ લગાવી રહ્યા છે. તેઓ આ રમતમાં પણ બાળકોને મજા આવી. આપ જોઈ રહ્યા છો, બાળકોને વ્હીલમાંથી પસાર થવું, કૂદવું, ટાયર ફેરવવા, આવી રમતો પણ આજે બાળકો રમે એવું ધ્યાન માસ્તર અતુલ સર દ્વારા કરવામાં આવેલું છે. ચાલો, હવે સાપ દોડ, સાપ દોડ. બધા બાળકો એક સાથે દોડે છે
હા, એટલે હમણાં હુઈ જાય.
અને ટાયરને સાપ દોડમાંથી પસાર થાય. બાળકોને આમ દોડાવો ને તોય મજા આવે એવી બધી રમતો છે. ચાલો, હવે સૌથી રોચક રમત આપ જોઈ રહ્યા છો, રસ્સા ખેંચ. બાળકોની ટીમ સામસામે આવી ગઈ છે. કુમાર કન્યા સામસામે આવી ગયા છે અને જોર લગા કે રોટી ગુલ્લી કા બોલી રહ્યા છે. ચાલો, આપણે જીતવાનું છે એવી બૂમો પાડી રહ્યા છે. ખેંચો ખેંચો એવી બૂમો પાડી રહ્યા છે. આમ બાળકો અહીં રસ્સા ખેંચ પણ 11 વાગ્યા તો પણ રમી રહ્યા છે. હવે કોણ જીતશે? ચાલો, ખેંચો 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 ખેંચો. બાળકો બૂમ પાડી રહ્યા છે. ચાલો, હવે અમે વડીલો આવી ગયા છીએ મેદાનમાં અને રસ્સા ખેંચની જોરદાર ટક્કર જામી છે. આપ જોઈ રહ્યા છો. માસ્તર અતુલ સરના જય શ્રી કૃષ્ણ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તેમજ લાઈક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. Thank you.